Welcome students, આજે આપણે નેકલાઇન વિશે જાણીશું કે નેકલાઇન આપણે કેવી રીતે બનાવવી છે. અત્યારે જે આપણે બનાવી રહ્યા છે એ નેકલાઇનના સેમ્પલ બનાવી રહ્યા છે, એટલે એનું મેઝરમેન્ટ આપણે રેન્ડમલી લીધું છે. જ્યારે ગાર્મેન્ટમાં બનાવવાનું આવે ત્યારે એનું જે મેઝરમેન્ટ છે એ રીતે બનાવવાનું હોય છે. અત્યારે આપણે આ લીધું છે ફ્યુઝિંગ કેનવાસ. ફ્યુઝિંગ કેનવાસમાં આપણે જે છે આ નેકની પહોળાઈ લીધી છે અને આ નેકની લંબાઈ લીધી છે. આપણે યુ શેપમાં આજે નેકલાઇન શીખીશું. એના માટે આપણે જે છે પહોળાઈ જે લેવી છે એ લઈ લીધી છે, લંબાઈ લઈ લીધી છે. હવે આપણે યુ શેપ આપવા માટે એક વર્ટિકલ લાઇન, એક હોરિઝોન્ટલ, એટલે કે એક ઊભી લાઇન એક આડી લાઇન લઈ લીધી છે. ઊભી લાઇન એ પહોળાઈથી લીધી છે અને આડી લાઇન જે છે જેટલી આપણે લંબાઈ લેવાની છે નેકની ત્યાંથી લીધી છે. હવે ત્યાંથી આપણે એને શેપ આપીશું આ રીતે યુ શેપ. અહીંયા આગળ જે છે એ ફ્લેટ થઈ જાય વધારેના, એનું ધ્યાન રાખવાનું છે, એટલે થોડું ઉપરથી આ રીતે લઈ લઈશું. હવે કાતરથી એને કટ કરીશું આપણે. હવે જે છે કટિંગ આપણે જે નેકલાઇન દોરી છે ત્યાં નથી કરવાનું, ત્યાંથી 3/4 જેટલી માર્કિંગ લઈને કરવાનું છે. માર્કિંગ મેં પહેલેથી લઈ લીધેલું છે એટલે સીધું ડ્રો કરું છું. હવે આને કટ કરીશું. આ આપણું નેક બનશે. જે એક્સ્ટ્રા આપણે દોર્યું છે 3/4 લઈને એને આપણે કટ કરીશું. આ રીતે. હવે જે આપણે આ ડ્રો કર્યું છે આ ફ્યુઝિંગ કેનવાસમાં, જે આ ચમકતી સાઈડ છે જ્યાં ફ્યુઝ થાય છે, એટલે કે જ્યાંથી આપણે કાપડને ચોંટાડીશું પ્રેસ વડે, ત્યાં નથી દોરવાનું. એની ઓપોઝિટ સાઈડ જે પ્લેન છે સરફેસ ત્યાં આપણે ડ્રો કરીશું. જો આ સરફેસ પર ડ્રો કરીશું તો પછી ફ્યુઝ એ કાપડ પર થાય નહીં. હવે જે આપણી નેકલાઇન છે ફાઇનલ, એને ફરીથી એકવાર આપણે આ રીતે માર્કિંગ કરી લઈશું અને બીજી બાજુ એને છાપવા માટે જે આપણું સેન્ટર છે ત્યાંથી આ કરીને ટેપ કરીશું 4-5 વાર. આવી રીતે સ્ટ્રોંગ સરફેસ પર રાખીને જ આપણે ટેપ કરીશું, જેથી એનું માર્કિંગ આવી જાય. જે આછું માર્કિંગ આવે છે એને આપણે ફાઇનલાઇઝ કરી દઈશું ચોક વડે આ રીતે. આપણું જે આ ફ્યુઝિંગનું છે કેનવાસ, એને આપણે એક બીજા કાપડના ટુકડા પર ફ્યુઝ કરીશું, એટલે કે એને પ્રેસ વડે આપણે ફ્યુઝ કરી લઈશું. ત્યારબાદ આગળનું સ્ટેપ તમને હું બતાવું છું.
આ રીતે આપણે પ્રેસની મદદથી ફ્યુઝ કરીશું. જે ફ્યુઝિંગવાળું કેનવાસ છે એને તમે આવી રીતે પ્રેસ વડે ફેરવશો થોડીક ગરમ કરીને, એટલે આ કાપડ પર એ ચોંટી જશે. દેખી રહ્યા છો તમે આ રીતે. જ્યાં ના ચોંટી હોય ત્યાં ફરી એકવાર આપણે ફેરવીને એને ચોંટાડી દઈશું, જેથી કરીને તમારે નેકલાઇન બનાવવામાં આસાની રહેશે. આ રીતે. હવે આ ફ્યુઝિંગ થઈ ગયા પછી આપણે ફ્યુઝિંગ બાદ આપણે જે છે બધી જ આ જે ફ્યુઝિંગના એક્સ્ટ્રા જે કાપડ છે એ થોડુંક, એટલે કે પટ્ટી વડે એટલું એક્સ્ટ્રા રાખીને બાકીનું વધારાનું કાપડ આ રીતે કટ કરી લઈશું. જે શેપ છે એ શેપમાં જ કટ કરીશું. આ રીતે. હવે આપણે જે આપણું મેઇન કાપડ છે, આપણે રેન્ડમ લીધું છે 5 બાય 5નું કોટન કાપડ, એની જોડે એટલે કે આ સીધું કાપડ છે અને આ કાપડ છે, બંનેને એકસાથે આ રીતે રાખવાનું છે અને મશીન પર આ જે નેકલાઇન છે ત્યાં સિલાઈ કરવાની છે, આ બંને જોડે રાખીને, તે આપણે જોઈશું. હવે મશીન પર આપણે જોઈશું. આ જે છે કાપડ એને કેનવાસ જોડે આ રીતે આપણે વાળી લઈશું અને સિલાઈ મારીશું.
ચાલુ.
બહુ પાવરફુલ મશીન. આ રીતે સિલાઈ કરી દઈશું આપણે બધી બાજુ. આ રીતે આપણે કરીશું બધી બાજુ. જે અહીંયા ચપટી આવશે તેનો કંઈ જ વાંધો નથી, કેમ કે આ ભાગ જે છે આપણો નેકલાઇનમાં અંદરની તરફ જશે. છેલ્લે આપણે એને લોક કરી દઈશું. હવે આ રીતે બધી બાજુ આપણે કેનવાસમાં સિલાઈ થઈ જાય, એટલે કે આ વળી જાય, પછી આપણે મેઇન ફેબ્રિક પર આ જે આપણું કેનવાસ છે એનું સેન્ટર લઈ લઈશું નોચ કરીને, અને આપણું જે મેઇન ગાર્મેન્ટ છે જેમાં આપણે નેકલાઇન બને છે એમાં પણ આપણે નોચ દ્વારા સેન્ટર લઈ લઈશું આ રીતે, બરાબર છે. હવે બંને સેન્ટરને આવી રીતે મેચ કરીશું અને સેન્ટરમાં એક સીધી સિલાઈ મારીશું. એ શેના માટે મારીશું? જેનાથી આપણું કાપડ જે છે, બંને કાપડ એકબીજાથી આગળ ખસે નહીં, એટલા માટે આપણે એ રીતે કરીએ છીએ આ રીતે, જેથી કરીને નેકલાઇનની જ્યારે આપણે સિલાઈ કરીએ ત્યારે એ ખસે નહીં. હવે આપણે નેકલાઇન જે છે એના પર સિલાઈ કરી લઈશું. હવે નેકલાઇનની જ્યારે સિલાઈ કરીશું ત્યારે ફરજિયાત આપણે એને લોક કરવાનું છે. જો લોક નહીં કરો તો નેકલાઇન જે છે એની સિલાઈ નીકળી જશે, એટલે એ કરવું ફરજિયાત છે. ઠીક છે. આ રીતે નેકલાઇનમાં જે છે સિલાઈ થઈ જાય ત્યારબાદનું સ્ટેપ આપણે જોઈએ. અહીંયા આપણે ઓપોઝિટ દોરો લીધો છે, એટલા માટે ઓપોઝિટ લીધો છે દોરો કે તમે અત્યારે શીખો છો તો તમને ખ્યાલ આવે કે તમારી સિલાઈ પરફેક્ટ થાય છે કે નહીં. બાકી ગાર્મેન્ટમાં તો આપણે મેચિંગ જે થ્રેડ છે એના દ્વારા જ કામ કરવાનું છે. હવે આગળનું સ્ટેપ જોઈ લઈએ. આવી રીતના જ્યારે નેકલાઇન તમારી સિલાઈ થઈ જાય પછી એ નેકલાઇનથી 1-2 દોરા એટલે કે 2-3 mm જેટલી જગ્યા રાખીને આ રીતે કટિંગ કરવાનું છે આપણે નેકલાઇનને. આ રીતે દૂરથી આખી નેકલાઇન આપણે કટ કરી લઈશું. બહુ વધારે પડતી દૂર પણ નથી રાખવાનું અને બહુ વધારે પડતું નજીક પણ કટિંગ આપણે નથી કરવાનું. આ રીતે કરવાનું છે, આટલું દૂર રાખવાનું છે. હવે આ જે શેપ છે કર્વ શેપ છે, તો આપણે જો નોચ નહીં કરીએ તો એ પલટાય નહીં, એટલે જ્યાં જ્યાં કર્વ શેપ છે ત્યાં આપણે નોચીસ આપી દઈશું. બહુ બધા નોચીસ નથી આપવાના, 4થી 5 નોચીસ આપી દઈશું અને આ જે સીધો પાર્ટ છે ત્યાં 2-3 નોચીસ આપી દઈશું. એટલે આસાનીથી આપણું જે છે નેકલાઇન એટલે કે ગળું, ગુજરાતીમાં આપણે એને ગળું કહીશું, બરાબર છે, એ એનું શેપ લઈ લે. આ રીતે નોચીસ કરીશું. ઠીક છે. હવે એને આપણે આ રીતે પલટાવવાનું છે અંદરની બાજુ, બધી બાજુથી ધીમે ધીમે પલટાવતા જઈશું. આ રીતે પલટી જાય તો શું થશે, એનું એટલું ફિનિશિંગ નથી આવતું, એટલે આપણે આના ઉપર પ્રેસ દ્વારા ફિનિશ એને કરીશું. આ રીતે પ્રેસ દ્વારા એને આપણે ફિનિશ કરી લઈશું. પ્રેસ કરશો તમે એટલે એ જે ગળું છે એ પરફેક્ટલી બેસી જશે. જોઈ શકો છો તમે. આ જે છે આપણું નેકલાઇન બનીને રેડી થઈ ગયું છે. હવે આ જે અંદરનું ફિનિશિંગ છે, જે આ આપણે આ કેનવાસ જે અંદર લીધું છે એને આપણે કેવી રીતે ફિક્સ કરીશું, તો કે અહીંયા આપણે હેમિંગ દ્વારા કરીશું, જે આપણે ગુજરાતીમાં ઓટણ પણ કહીએ છીએ. હાથ દ્વારા ઓટણ કરીને આપણે એનું ફિનિશિંગ કરવાનું છે. ઘણા મશીનથી પણ કરે છે, પણ મશીનની જે સિલાઈ છે આ રીતે બહાર દેખાય છે, વિઝિબલ. આ જે ફિનિશિંગ કરશો તો એમાં પરફેક્ટ નેક જે છે તમારું નેકલાઇન દેખાશે અને જે બ્લાઇન્ડ સ્ટીચ આપણે કહીએ એને, ઘણા બ્લાઇન્ડ સ્ટીચ પણ ઇંગ્લિશમાં કહે છે, એ સ્ટીચ લઈશું હેમિંગ, એટલે તમારું જે છે એકદમ ફિનિશિંગ પરફેક્ટ દેખાશે, જે તમને હું બતાવી દઉં. આ રીતે આપણે હાથ સિલાઈ દ્વારા એને ફિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો ને આગળ એનું ફિનિશિંગ પણ જોઈ શકો છો. બ્લાઇન્ડ સ્ટીચ એટલે જેને કહેવામાં આવે છે, જે બિલકુલ દેખાતા નથી. આપણે મેચિંગ દોરાથી લઈએ એટલે બિલકુલ દેખાય ને એકદમ નજીકથી તમને બતાવીશ તો તમને દેખાશે આ રીતે. તો આપણું આ નેકલાઇન you neck done.